નમસ્કાર મિત્રો, આજે મારે રાજ્ય સરકારને સમસ્ત વેપારીગણ વતી એક નમ્ર અપીલ કરવી છે, નમ્ર વિનંતી કરવી છે કે જે આપણે રાજકોટનો જે દુર્ઘટના બની છે, જે ખરેખર દુઃખદ છે, જેમાં આપણા જે કોઈ તંત્રના કોઈ નાની મોટી ભૂલને લીધે બની છે એ પણ સ્વીકારીએ છીએ, પણ એની પાછળ જે આવી પાછી નિરંતર જે ભૂલ થઈ છે એના લીધે જે તુરંતમાં એક્શન લેવાઈ રહ્યા છે ફાયર સેફ્ટીના, જે શહેરમાં આપણે રાજ્યભરના અનેક શહેરોમાં ફાયર સેફ્ટીના નામે અનેક કોમ્પ્લેક્સમાં તાત્કાલિક રાહે જે સીલ મારવામાં આવી રહ્યા છે, આપણે સ્વીકારીએ છીએ ચોક્કસ કે એ ફાયર સેફ્ટી હોવી જ જોઈએ, પરંતુ હવે જે એક ભૂલ જે તે સમયે રાજ્યભરના શહેરોમાં થઈ છે, જે તે બિલ્ડિંગોને એનઓસી પણ આપી દેવાયા છે આ ફાયર સેફ્ટી વિના, બીયુ સર્ટિફિકેટ પણ આપી દેવાય છે, જેના લીધે ઘણા વેપારીઓ છેતરાયા પણ છે. પણ એ વાતને બધાને આપણે અત્યારે સાઈડમાં રાખીએ. જે તે વેપારીઓને જે તે કોમ્પ્લેક્સના બધા જ સમૂહો જ્યાં સુધી અમે માનીએ છીએ ત્યાં સુધી આ ફાયર સેફ્ટી ફિટ કરવા તૈયાર છે અને એવું બધે સાંભળવા પણ મળ્યું છે. પરંતુ જે રીતે નોટબંધી થઈ અને રાતોરાત કાલથી આ નોટ બંધ, એ જ પ્રકારનું આજે આપણો તમારો ધંધો બંધ અને સીલ લગાવાઈ રહ્યા છે, એટલે જેનાથી વેપારીઓને તકલીફ વધી રહી છે. એટલે માનનીય સરકારશ્રીને અને અધિકારીગણને એક નમ્ર અપીલ છે કે આ સિસ્ટમ, આ ફાયર સિસ્ટમ સેટ કરવા માટે, ફિટ કરવા માટે વેપારીગણને એક ચોક્કસ સમય આપવામાં આવે અને એના માટેના જે જરૂરી ફિટિંગનું જે સર્ટિફાઈ કંપનીઓ હોય છે તમારી સરકારની કે જે કોઈ પ્રાઇવેટ કંપનીઓ, એમને એ કામ સોંપે, એમના પ્રૂફ રજૂ કરે, એટલે એમને એ માટે ચોક્કસ સમય આપવો. કેમ કે હાલના સમયમાં જે રીતે સેફ્ટીના સાધનો લગાવવાનો એક સાથે જરૂરિયાત પડી છે, એટલે એની શોર્ટેજ પણ ઊભી થઈ છે અને માણસોની પણ શોર્ટેજ ઊભી થઈ છે અને એ સેફ્ટીના સાધનો લગાવવામાં પણ એટલો જ ટાઈમ જોઈએ છીએ. કેમ કે એક કોમ્પ્લેક્સમાં લગાવવામાં જો કન્ટિન્યુ લગાવે તો બી 15-20 દિવસ થાય છે અને એક સાથે આવી ડિમાન્ડ ઊભી થઈ છે, એટલે એના લીધે જે કોઈ જરૂરિયાત છે વેપારીઓને સમય આપવામાં આવે અને જેથી કરીને આપણે જે સામૂહિક સલામતી સેફ્ટીનો જે આપણો ઉદ્દેશ છે, બધા જ વેપારીગણ સરકારના નિયમોને સાથ સહકાર આપીને સાથે સાથે એ નિયમને પૂર્ણ કરે એ માટે તુરંતમાં તુરંત એમને ટાઈમ આપવો એટલો જ જરૂરી છે. અને એ આ તુરંતમાં જે અત્યારે સીલ લગાવવામાં આવી રહ્યા છે એ સીલ લગાવવાનું બંધ કરવામાં આવે અને એમને જે જરૂરી પ્રૂફ લઈને એમને ચોક્કસ સમય આપવો એવી સમસ્ત રાજ્યના વેપારીગણ વતી હું પોતે પણ એક વેપારી તરીકે આ રાજ્યના તંત્રને માનનીય હોદ્દેદારોશ્રીઓને અપીલ કરું છું, વિનંતી કરું છું કે આમાં યોગ્ય સમય આપે અને જવાબદાર અધિકારીઓ અને રાજકીય હોદ્દેદારો આ બાબતમાં પણ પોતાના જે કાંઈ સત્તાનો ઉપયોગ કરે અને સહકાર વેપારીઓને આપે, જેથી કરીને આપણું અર્થતંત્રમાં કોઈ નવી તકલીફો ઊભી ન થાય. જય હિન્દ.